સમાચારમાં વાત કરીએ ધાનેરાની, તો ધાનેરામાં મામલતદાર દ્વારા ડમ્પર ચાલકો સામે લાલ આંખ કરાતા ડમ્પર ચાલકો પોલીસ મથકે થયા હતા એકત્રિત. જી હા, ધાનેરા તાલુકામાં વારંવાર ડમ્પર ચાલકો ઓવરલોડ રેતી રોયલ્ટી ભર્યા વગર રેતી ભરીને ચાલતા હોય છે ત્યારે ધાનેરા મામલતદાર દ્વારા ડમ્પર ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવતા હોય છે અને પાલનપુર ખાણ ખનીજ વિભાગ ઊંઘતું હોય છે ત્યારે ધાનેરા તાલુકાના બાહોશ અને નીડર મામલતદાર સાજન મેર દ્વારા ડમ્પર ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરતા ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ગઈ રાતના બે ડમ્પરો પકડાતા આજે તમામ ડમ્પર ચાલકો ધાનેરા પોલીસ સ્ટેશને આવી ધાનેરા મામલતદાર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે કે અમારા વેપારીને લાફો માર્યો છે તેવા આક્ષેપ પણ કર્યા છે અને ધાનેરા મામલતદાર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ પણ કરી રહ્યા છે. તે બાદ ડમ્પર ચાલકોએ ધાનેરા નાયબ કલેક્ટરને રૂબરૂ રજૂઆત કરતા ધાનેરા નાયબ કલેક્ટર સમજાવતા અંતે સમગ્ર મામલો થાળે પડ્યો હતો.